ભાવનગર શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં સામાન્ય બાબતે યુવાન ઉપર દીપક નામના શખ્સે મારામારી કરતા પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. બનાવની મળતી વિગતો મુજબ શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારના બહુચરાજી મંદિર બાજુમાં રહેતા કરણભાઈ દીપસંગભાઈ રાઠોડ અને ભગીરથસિંહની ઘોઘા સર્કલ ખાતે આવેલી ઇડલી વડાની દુકાનો બેઠા હતા. તે દરમિયાન કોઈ રિક્ષાવાળા સાથે દીપક જાદવ નામનો શખ્સ માથાકૂટ કરતો હતો. તેવામાં દીપકે કહેલ કે કેમ મૂછે હાથ ફેરવે છે તેમ કહી ગાળો આપી કરણભાઈને ધક્કો મારી પછાડી ઢીકાપાટુનો માર માર્યો હતો. તે સમયે ભગીરથસિંહ ચૌહાણ છોડાવવા વચ્ચે પડ્યા ત્યારે દીપકે તેને પણ ઢીકાપાટુનો માર મારી ઈજા પહોંચાડી ગાળો આપી હતી. બનાવ સંદર્ભે કરણભાઈએ ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી અને આરોપી દીપકને ઝડપી લીધો હતો.